નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડેસર વાલાવાવ માર્ગ પર આવેલ શિવમ ગ્રુપ ઓફ ડેસર ખાતે આજે ટીવીએસનું નવું સ્કૂટર જ્યુપિટર 110 સીસીનું ડેસર સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું. સાવલી તાલુકામાંથી ડેસર તાલુકાના દરજ્જો અપાવીને તાલુકાવાસીઓને અનમોલ ભેટ આપનાર ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર દ્વારા આજરોજ તાલુકો બન્યા બાદ તાલુકામાં પહેલું સાહસ ખેડનાર સંદીપભાઈ ચૌહાણ, કે જેમણે શિવમ ગ્રુપ ઓફ ડેસર ખાતે સ્થાપના કરી, જેમાં હોન્ડા, ટીવીએસ, બજાજ અને સુઝુકી જેવા ટુ વ્હીલરના શોરૂમ ખોલ્યા અને આજે તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરીને ડેસર તાલુકાનું નામ રોશન કરીને નવા નવા સાહસો ખેડી રહ્યા છે. ત્યારે આજે શિવમ ગ્રુપ ઓફ ડેસર ખાતે ટીવીએસનું નવું સ્કૂટર 110 સીસી જ્યુપિટરના લોન્ચિંગના અવસરે ડેસર સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદારના વરદ હસ્તે જ્યુપિટરનું લોન્ચિંગ કરવામાં આવ્યું અને આવનાર દિવસોમાં આવા જ નવા નવા સાહસો કરી તાલુકાનું નામ રોશન કરે અને બીજા સાહસિક મિત્રોને પણ તાલુકાના રોકાણ કરી નવા ઉદ્યોગો સ્થાપે તેવી ધારાસભ્ય કેતનભાઈએ શુભેચ્છા પાઠવી હતી. સાથે સાથે આ શુભ પ્રસંગે ગુજરાતી ફિલ્મના કલાકાર મમતા સોની અને ઈશ્વર સમીકરની ટીમે હાજરી આપી હતી અને શુભ અવસરમાં હાજરી મહેમાનોનું ગરબા, ગીત, ટીમલી ગાઈને મનોરંજન કરાવ્યું હતું અને આજે નવી ગાડી બુક કરાવનાર ગ્રાહકોને આકર્ષક ભેટ આપવામાં આવી હતી. ત્યારે આજે શિવમ ગ્રુપ ડેસર દ્વારા યોજાયેલ લોન્ચિંગનો ધમાકેદાર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને હાજર સૌ મહેમાનો, તાલુકાવાસીઓએ સફળ આયોજન કરનાર સંદીપ ચૌહાણના સાહસને બિરદાવીને શુભેચ્છા પાઠવી હતી. ડેસર વાલાવાવ માર્ગ પર આવેલ શિવમ ગ્રુપ ઓફ ડેસર ખાતે આજે ટીવીએસનું નવું સ્કૂટર જ્યુપિટર 110 સીસીનું ડેસર સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે લોન્ચિંગ કરવામાં આવ્યું. ત્યારે આજે શિવમ ગ્રુપ ડેસર દ્વારા યોજાયેલ લોન્ચિંગનો ધમાકેદાર કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને હાજર સૌ મહેમાનો, તાલુકાવાસીઓએ સફળ આયોજન કરનાર સંદીપ ચૌહાણના બિરદાવીને શુભેચ્છા પાઠવી હતી. Reporter Kiransinh Solanki, BN news Gujarati, Desar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.